નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઈરાકના એક શોપિંગ મોલમાં ભીષણ આગ લાગવાથી ઓછામાં ઓછા સાઠ લોકો જીવતા બળી ગયા હોવાના અહેવાલ છે. સમાચાર એજન્સી એપીએફ ત્યારે અનુસાર એવો પણ દાવો કરવામાં આવી રહ્યો છે કે આ ઘટના ઈરાકના ત્યારે અલકુટમાં એક સુપરમાર્કેટમાં બની હતી. વાયરલ તસવીરો દર્શાવે છે કે ઇમારતનો મોટો ભાગ આગમાં લપટાયો છે અને ધુમાડો નીકળી રહ્યો છે. વધુ વાત કરવામાં આવે તો અકસ્માત સંબંધિત એક video social media platform પર વાયરલ થઈ રહ્યો છે, જેમાં પાંચ માળની ઇમારતમાં આગ લપટાયેલી જોવા મળી રહી છે. વાસિત પ્રાંતના ગવર્નર ત્યારે મોહમ્મદ અલ મિયાએ ત્યારે સત્તાવાર આઈએન ત્યારે ન્યૂઝ એજન્સી જણાવ્યું હતું કે એક મોટો શોપિંગ સેન્ટરમાં લાગેલી આગમાં મૃત્યુ પામેલા પીડિતોની સંખ્યા લગભગ સાઠ થઈ ગઈ છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે રિપોર્ટ મુજબ આ મોલમાં માત્ર પાંચ દિવસ પહેલાં જ ખોલવામાં આવ્યો હતો. શરૂઆતના અહેવાલ કહેવામાં આવ્યું હતું કે ત્યારે ત્યારે મિત્રો શરૂ કરી ત્યારે એક પત્રકારે જણાવ્યું હતું કે હોસ્પિટલમાં બળી ગયેલા મૃતદેહ જોવા મળ્યા હતા. ગવર્નર મિયાએ આ ઘટના બાદ પ્રાંતમાં ત્રણ દિવસ શોક જારી કર્યો છે અને આ ઘટના માટે જવાબદાર સામે કાયદેસરની કાર્યવાહી કરશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.